વલસાડના પારનેરાપારડી ગામની વાંકી નદીમાંથી અજાણ્યા પુરુષની લાશ મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. વલસાડના પારનેરાપારડી ગામના ખોખરા ફળિયા ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલ વાંકી નદીમાંથી અજાણ્યા પુરુષની લાશ મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં જ વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશનો કબજો મેળવ્યો હતો. ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડના પારનેરાપારડી ગામના ખોખરા ફળિયા સ્થિત ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલ વાંકી નદીમાં ગામનો એક યુવક મંદિરમાં ચડાવેલા ફૂલ નાખવા માટે ગયો હતો. તે દરમિયાન નદીમાં અજાણ્યા પુરુષની તરતી હાલતમાં લાશ જોવા મળી હતી. ગામના સ્થાનિક યુવકે લાશ જોતા ગામના સરપંચને ટેલિફોનિક જાણ કરી હતી. સરપંચ ઘટના સ્થળે પહોંચીને લાશને પાણીમાં જોતા જ તેની જાણ વલસાડ રૂરલ પોલીસને કરી હતી. રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક લોકોની મદદ લઈ લાશને નદીમાંથી બહાર કાઢી હતી. ત્યારબાદ લાશનો કબજો લઈ એમ્બ્યુલન્સ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાશ ખસેડવામાં આવી હતી. હાલ રૂરલ પોલીસે અજાણ્યા પુરુષના અકસ્માત મોતનો ગુનો નોંધી પરિવારની શોધખોળ હાથ ધરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.